બે દિવસ પહેલા સંસદના એ પવિત્ર સ્થળ ઉપર ગુજરાતમાંથી ચૂંટાઈને ગયેલા અને એક સમયે ગુજરાતમાં જ ગુનાખોરીના આરોપમાં તડીપાર થયેલા ભારતના ગૃહમંત્રી અમિતભાઈએ બાબા સાહેબ આંબેડકરનું જે રીતે અપમાન કર્યું, આ અપમાન બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના માતૃ સંસ્થા આરએસએસની શાખાઓમાં જે ઝેર પીરસવામાં આવે છે માનસમાં, સંવિધાન વિરોધી ઝેર, દલિતો, આદિવાસીઓ અને વંચિતો, પીડિતો વિરુદ્ધનું એમનું ઝેર અને ખાસ કરીને કોંગ્રેસના જે તે સમયના આ દેશની આઝાદીના લડવૈયાઓ વિરુદ્ધનું ઝેર, એ એ બોલ એ ઝેર જે છે એ સંસદમાં ઓકાયું એવું લાગે છે. આરએસએસે વર્ષો પહેલાં કહેલું કે આ સંવિધાનથી નહીં, મનુસ્મૃતિથી આ દેશ ચલાવવો જોઈએ, એટલે એમની મનસા હજુ અધૂરી છે. એટલે સંવિધાનને અને સંવિધાનના રચેતાનું અપમાન કરીને એ ઇનડાયરેક્ટલી એ મનુસ્મૃતિવાળી એમની માનસિકતા છતી કરે છે. એ લોકો લગાતાર દેશના તિરંગાનું પણ અપમાન કરે છે અને કહે છે કે ત્રણ રંગ એ અપશુકન્યાળ છે. ત્યારે સવાલ પૂછવાનું મન થાય કે આપણે શું ત્રિપુંડ કરીએ છીએ એ અપશુકન્યાળ છે? જે ત્રિશૂળ હાથમાં હોય છે એ શું અપશુકન્યાળ છે? એ જે આપણે વાત તિરંગાની કરીએ છીએ અને અપશુકન્યાળ માનવાવાળા વ્યક્તિ એ દેશની અંદર ક્યાંક એકરંગો અને દોરંગો જે છે પ્રસ્થાપિત કરવા માગે છે. એમણે આ દેશના રાષ્ટ્રગાનનું પણ વારે વારે અપમાન કર્યું છે અને હું એટલે કહું છું કે દેશ રાષ્ટ્રગાનનું, સંવિધાનનું અને દેશના સંવિધાનના રચિતાનું અપમાન ક્યારેય નહીં સહન કરી શકે. અને એટલા માટે થઈને આવનાર સમયમાં સ્વાભિમાન સંમેલનો દ્વારા અમે એ બાબા સાહેબનું અપમાન કરનાર વ્યક્તિ જે છે એને પાઠ ભણાવશું કે આ દેશ તમારી આવી ભાષા જે છે કોઈ રીતે ચલાવવા નથી માંગતો. મારી એક વાત કરીને હું વાત પૂરી કરીશ. દાહોદમાં છું એટલા માટે દાહોદની અંદરથી ભારતીય જનતા પાર્ટી જાણે એવું માની બેઠી છે કે આ દાહોદ છે ગુજરાતને મજૂરોને સપ્લાય કરનાર જિલ્લા તરીકે રહેશે આજીવન, અને માટે કોઈ જાતના વિકાસના કામો અહીંયા થવા નથી દેતા. દાહોદમાંથી ચૂંટાઈને આવેલા ભાજપના ધારાસભ્યો અને સંસદ સભ્યો એ દાહોદની જનતાની ચિંતા કરવાના બદલે એ માત્ર એને ભગવાન ભરોસે છોડી દીધું છે. અને એટલે જ હું તો એમ કહું છું અહીંના લોકોને, તમે એવી બસની અપેક્ષા રાખો ને કે ગુજરાત અને ભારતભરમાંથી બસ ભરી ભરીને અહીંયા મજૂરો તરીકે અહીંયા આવે, માત્ર અહીંથી મજૂરોને સપ્લાય કરનાર જિલ્લા તરીકે ક્યાં સુધી આપણે એ નામ રાખશું? કોંગ્રેસ પાર્ટીમાં તો બ્રાહ્મણથી લઈ જૈનથી લઈ પટેલથી લઈ દલિત હોય, દરબાર હોય, લઘુમતી હોય, કોંગ્રેસ અઢારે આલમની પાર્ટી છે, છત્તીસે કોમની પાર્ટી છે. કોંગ્રેસ ક્યારે કોઈની સાથે ભેદભાવ નથી કરતી. પણ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી જે શાસન કરે છે, આ ત્રીસ વર્ષના શાસનમાં એસસી, એસટી, ઓબીસી લઘુમતીને તે લોકો નાગરિક પણ ગણવા તૈયાર નથી. એટલે એસસી, એસટી અને ઓબીસી જેના મતોથી ચૂંટાઈને આવે છે એના ભાગે શું આવ્યું? ગુજરાતના હોમ મિનિસ્ટરનું લિસ્ટ લો, ગુજરાતના જેને આ લોકો મલાઈવાળા ખાતા કહે છે, કારણ કે એમને મલાઈ ખાવાની એમને ટેવ છે, એટલે એ બધા જ ખાતાઓ જે છે એમાં માત્ર ને માત્ર બીજેપી જ કેમ હોય છે, આ સવાલ છે. મેં એક સવાલ બીજો પણ પૂછ્યો છે હમણાં, તમને કદાચ વધારે એ સવાલમાંથી ઓર વિગતો મળશે. ગુજરાતમાં એકસો ને દસ યુનિવર્સિટી છે. આ એકસો ને દસ યુનિવર્સિટીમાંથી માત્ર એક જ આદિવાસી વાઇસ ચાન્સેલર, અને એ પણ બિરસા મુંડા યુનિવર્સિટીનો કે જેનું મકાન છે અને આ જમીન છે. માત્ર બે જ દલિત વાઇસ ચાન્સેલર, માત્ર બે જ ઓબીસી વાઇસ ચાન્સેલર, તો બાકીના એકસો ને પાંચ કોણ છે? આના સવાલો પૂછવા જોઈએ. ગુજરાતની અંદર સિવિલ હોસ્પિટલો જે મારા ને તમારા પરસેવાની કમાણીથી અથવા આપણા વડવાઓના પરસેવાની કમાણીથી બનેલી છે, ટેક્સથી બનેલી છે, આ બધી જ સિવિલ હોસ્પિટલો ચેરિટેબલ ટ્રસ્ટોને અને પ્રાઇવેટ કોર્પોરેટને આપવાનું ચાલી રહ્યું છે. આમાંથી એક પણ એસસી, એસટી અને ઓબીસીને કેમ નહીં? માત્ર કહેવાતા સવર્ણો અને બીજેપીને જ કેમ? સવાલ તો ઊભા થશે ને મિત્રો.